हजारों जवाबों से अच्छी है मेरी खामोशी, न जाने कितने सवालों की આબરૂ રખી. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર બારના રોજ સંસદમાં આ શાયરી કહેનાર હંમેશા માટે ખામોશ થઈ ગયા. ભૂતપૂર્વ વડાપ્રધાન પદ્મવિભૂષણ ડોક્ટર મનમોહન સિંહ, જેમણે છવ્વીસ ડિસેમ્બરે દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. જેમણે દેશના આર્થિક અને રાજકીય દૃષ્ટિકોણથી મોટા બદલાવો કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. એક પ્રતિષ્ઠિત અર્થશાસ્ત્રી, રાજકીય નેતા અને વૈશ્વિક ક્ષેત્રમાં મહત્વપૂર્ણ સિદ્ધિઓ મેળવી. આવો જાણીએ આપણે તેમના જીવનની યાદગાર સફર વિશે. આજે વિશ્વમાં ઘણા એવા નેતાઓ છે જેમણે પોતાના દેશ માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. કેટલીક વ્યક્તિઓ એવી છે જેમણે પોતાની મહત્વપૂર્ણ દ્રષ્ટિ અને અસામાન્ય નેતૃત્વ દ્વારા સમગ્ર દેશને નવી ઓળખ આપી છે. આવી જ એક પ્રતિષ્ઠિત વ્યક્તિ દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ, જેમણે માત્ર રાજકારણમાં જ નહીં પરંતુ અર્થશાસ્ત્ર અને આંતરરાષ્ટ્રીય રાજકીય દ્રષ્ટિકોણમાં પણ અસાધારણ સિદ્ધિઓ હાંસલ કરી છે. છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસ અવિભાજિત ભારતના પંજાબના એક નાનકડા ગામમાં થયો હતો જન્મ. વર્ષ ઓગણીસો બાવનમાં પંજાબ યુનિવર્સિટી ચંદીગઢથી અર્થશાસ્ત્રમાં માસ્ટર ડિગ્રી કરી પ્રાપ્ત. વર્ષ ઓગણીસો બાસઠમાં ઓક્સફર્ડ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગમાંથી પીએચડી ડિગ્રી મેળવી. હંમેશા વાદળી પાઘડી પહેરતા મનમોહન સિંહનો જન્મ છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો બત્રીસ અવિભાજિત ભારત એટલે કે હાલના પાકિસ્તાનના પંજાબના એક નાનકડા ગામમાં થયો હતો. પરિવાર ભારત પાકિસ્તાનના ભાગલા પડ્યા બાદ ભારતમાં આવી ગયો હતો. તેમણે પ્રારંભિક શિક્ષણ પંજાબમાં લીધું હતું. ઓગણીસો બાવનમાં તેમણે પંજાબ યુનિવર્સિટી ચંદીગઢથી અર્થશાસ્ત્રમાં માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરી હતી. આ જ સમયમાં તેમણે આર્થિક નીતિઓ અને વિકાસની મહત્વતા સમજવાની શરૂઆત કરી હતી. તેમણે ઓગણીસો બાવનમાં કેમ્બ્રિજ યુનિવર્સિટી યુકેમાં આર્થિક વિકાસમાં વિશેષતા ધરાવતી ત્રણ વર્ષની ડિગ્રી ટ્રિપોસ ધરાવતી ડિગ્રી દ્વારા નવી સફળતાઓ તરફ દોરી ગઈ હતી. ઉચ્ચ અભ્યાસની શ્રેષ્ઠતા માટે ઓગણીસો બાસઠમાં ઓક્સફર્ડ યુનિવર્સિટી યુકેમાંથી અર્થશાસ્ત્રમાં પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. વર્ષ ઓગણીસો એકોતેરમાં ભારત સરકારના વાણિજ્ય મંત્રાલયમાં આર્થિક સલાહકાર તરીકે જોડાયા. વર્ષ ઓગણીસો ને બ્યાસીથી લઈ ઓગણીસો ને પંચ્યાસી દરમિયાન ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર તરીકે સેવા આપી. વર્ષ ઓગણીસો એકાણુંથી જીવનની મહત્વપૂર્ણ સંસદીય અને ઐતિહાસિક યાત્રા થઈ શરૂઆત. તેમણે કારકિર્દીની શરૂઆત શિક્ષક તરીકે કરી હતી. ત્યારબાદ તેમણે Punjab University Delhi School of ઇકોનોમિક્સમાં શિક્ષક તરીકે ફરજ બજાવી. ત્યારબાદ તેમણે વહીવટી સેવાઓમાં પ્રવેશ કર્યો.
વર્ષ ઓગણીસો એકોતેરમાં તેઓ ભારત સરકારના વાણિજ્ય મંત્રાલયમાં આર્થિક સલાહકાર તરીકે જોડાયા હતા. ત્યારબાદ વર્ષ ઓગણીસો બોતેરમાં નાણાં મંત્રાલયમાં મુખ્ય આર્થિક સલાહકાર તરીકે કામ કર્યું હતું અને વર્ષ ઓગણીસો બ્યાસીથી લઈ ઓગણીસો પંચ્યાસી દરમિયાન તેમણે ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર તરીકે સેવા આપી હતી. અહીં તેમણે ભારતની નાણાકીય નીતિ અને મંદી સામે લડવાની નીતિઓની યોજના બનાવી હતી, જે મૌલિક નાણાકીય સુધારાઓના દિશા નિર્દેશ તરીકે સાબિત થઈ હતી. તેમના જીવનની સૌથી મહત્વપૂર્ણ સાંસદીય અને ઐતિહાસિક યાત્રાની શરૂઆત ઓગણીસો ને એકાણુંમાં થઈ હતી, જ્યારે તેમણે ભારતના નાણામંત્રી તરીકે જવાબદારી સંભાળી. ઓગણીસો એકાણુંમાં પીડિત આર્થિક સ્થિતિ અને નવા આર્થિક સંકટના સાક્ષી તરીકે ભારતમાં આર્થિક ઉઠાવવાની જરૂર હતી, ત્યારે પી એ વી નરસિમ્હા રાવ સરકારની સરકાર હતી. તેમણે લઘુત્તમ કર, વૈશ્વિક મુંબઈ સ્ટોક એક્સચેન્જ જેવી આર્થિક નીતિઓ અને ઊંચા ટેક્સ રેટ્સ જેવી ઘણી બધી બાબતો પર ધ્યાન આપી વિદેશી પરિપ્રેક્ષ્ય સાથે અનુકૂળ નીતિઓ અને વૈશ્વિક વેપારના મુક્ત પ્રવાહ માટે માર્ગ પ્રદર્શિત કર્યો હતો, જે આજે ભારતના આર્થિક પ્રગતિનો આધાર છે. તેમની નાણામંત્રી તરીકેની ભૂમિકા દેશની આર્થિક સિદ્ધિઓ માટે મહત્વપૂર્ણ બની હતી. તેમની પ્રધાનમંત્રી બનવાની યાત્રા એક ખૂબ જ મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ચરણ. તે સમયના કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધીના નિર્ણય પરથી સોંપાઈ પીએમ પદની કમાન. વિશ્વભરની આર્થિક ચિંતાઓને પહોંચી વળવા આંતરરાષ્ટ્રીય સ્તરે છાપ બનાવી. તેમના પ્રધાનમંત્રી બનવાની યાત્રા ખૂબ જ મહત્વપૂર્ણ અને ઐતિહાસિક હતી. તેમણે કુશળતા અને દેશના માટે તદ્દન નિષ્ઠાવાન સેવામાં અનન્ય યોગદાન આપ્યું હતું. મંત્રી તરીકેની યાત્રા શરૂ થવાનું કારણ દેશની રાજકીય પરિસ્થિતિ હતી. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી જીતતી જોવા મળી હતી. તે વખતે તેઓ એક એવા નેતા તરીકે ઓળખાતા હતા જેમણે આર્થિક સુરક્ષામાં સુધારો કર્યો હતો અને જેના પર વિશ્વસનીયતા અને ક્ષમતા હતી. તેમની પ્રધાનમંત્રી તરીકે નિમણૂક તે સમયે કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધીના નિર્ણય પરથી કરવામાં આવી હતી. સોનિયા ગાંધીએ સત્તા સોંપી હતી, જેથી દેશના આર્થિક અને રાજકીય દ્રષ્ટિકોણથી મજબૂતી મળી રહે. આ નિમણૂક પછી વર્ષ બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી મનમોહન સિંહે ભારતના વડાપ્રધાન તરીકે કાર્યકારી ભૂમિકા સંભાળી હતી. તેમણે વિશ્વભરની આર્થિક ચિંતાઓને પહોંચી વળતા ભારતના આંતરરાષ્ટ્રીય સ્તરે છાપ બનાવવાની શરૂઆત કરી હતી. તેમનો મર્યાદિત સંલાપ અને જટિલતાઓ વચ્ચે શાંતિ અને સુમેળ રાખવાનો રીતિનીતિ તેમને અનોખા નેતા તરીકે ઓળખાવતી હતી. તેમનો પ્રધાનમંત્રી તરીકેનો સમય ભારતના આર્થિક સુધારાઓ, વૈશ્વિક આર્થિક મંચ પર યોગદાન અને દેશના વિશ્વસનીય નેતૃત્વ માટે હંમેશા યાદ કરવામાં આવશે. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં હાર થયા બાદ ત્યારબાદની વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકાર બની હતી. હવે જોઈએ ભૂતપૂર્વ વડાપ્રધાનની ખાસ યાદગાર પળ. ત્રણ જાન્યુઆરી બે હજાર ચૌદના રોજ વડાપ્રધાન તરીકેની છેલ્લી પત્રકાર પરિષદ.
આ તેમની ભારતીય વડાપ્રધાન તરીકેની છેલ્લી પત્રકાર પરિષદ હતી, જેમાં અમેરિકા સાથે પરમાણુ કરારની જાહેરાત કરી હતી. આ દરમિયાન તેમની સામે સૌથી વધુ પત્રકારો અને સંપાદકો બેઠા હતા. તે પત્રકાર પરિષદમાં બાસઠ અનસ્ક્રિપ્ટેડ પ્રશ્નોના જવાબ આપ્યા હતા. ત્યારે મનમોહન સિંહે પોતાની ટીકાને લઈને કહ્યું હતું કે તમને નબળા વડાપ્રધાન કહેવામાં આવ્યા છે, પરંતુ ઇતિહાસ મીડિયા કરતા તેમના પ્રત્યે વધુ ઉદાર રહેશે. સત્તર મે બે હજાર ચૌદમાં તેણે વડાપ્રધાન તરીકે કર્યું છેલ્લું સંબોધન. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં યુપીએની હાર બાદ ડોક્ટર મનમોહન સિંહે વડાપ્રધાન તરીકે છેલ્લી વખત રાષ્ટ્રને સંબોધન કર્યું હતું. તેણે કહ્યું દર તેણે કહ્યું દસ વર્ષ પહેલા જવાબદારી સંભાળતી વખતે મેં મારી તમામ મહેનત સાથે કામ કરવાનો અને સત્યના માર્ગ પર ચાલવાનું નક્કી કર્યું. આજે પદ છોડવાનો સમય આવ્યો છે. મેં ઘણીવાર કહ્યું છે તેમ મારું જાહેર જીવન એક ખુલ્લું પુસ્તક છે. મેં હંમેશા મારી ક્ષમતા મુજબ આપણા મહાન રાષ્ટ્રની સેવા કરવાનો પ્રયાસ કર્યો છે. ત્રેવીસ માર્ચ બે હજાર અગિયારના રોજ સુષ્મા સ્વરાજ સાથે સંસદમાં શાયરીથી રમઝટ બોલાવી. લોકસભામાં વોટના બદલામાં ચલણી નોટોનો મુદ્દો ચર્ચામાં, તે દરમિયાન તેઓ વિપક્ષના સવાલોના જવાબ આપી રહ્યા હતા. વિપક્ષ નેતા સુષ્મા સ્વરાજે કટાક્ષ કરતા કહ્યું હતું, તું ઇધર ઉધર કી ન બાત કર, યે બતા કે કારવા ક્યોં લૂટા, મુઝે રહેજનોં સે ગિલા નહીં, તેરી રહેબરી કા સવાલ હૈ. તેના જવાબમાં મનમોહન સિંહે કહ્યું, માના કે તેરે દિલ કે કાબિલ નહીં હું મેં, તું મેરા શોક તો દેખ, મેરા ઇંતઝાર તો દેખ. મનમોહન સિંહના જવાબ પર શાસક પક્ષે લાંબા સમય સુધી ટેબલ થપથપાવ્યું, જ્યારે વિપક્ષ મૌન રહ્યો હતો.
आज एक शेर पूछ करके मैं आपसे जवाब पूछना चाहती हूँ। तू इधर उधर की ना बात कर, ये बता कि काफिला क्यों लुटा। तू इधर उधर की ना बात कर, ये बता कि काफिला क्यों लुटा। हमें रहज़नों से गिला नहीं, तेरी रहबरी का ख्याल है, तेरी रहबरी का।
माना कि तेरी दीद के काबिल नहीं हूँ मैं, माना कि तेरी दीद के काबिल नहीं हूँ मैं, तू मेरा शौक तो देख, मेरा इंतजार देख।
સત્યાવીસ ઓગસ્ટ બે હજાર બાર સંસદની બહાર કહ્યું, હજારો જવાબો કરતા મારું મૌન સારું. સંસદ સત્ર દરમિયાન મનમોહન સરકાર પર કોલ બ્લોક ફાળવણીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ, ત્યારે તેમને સીએજીના રિપોર્ટમાં કરવામાં આવેલી ગેરરીતિના આરોપો તથ્યો પર આધારિત નથી અને સંપૂર્ણ પાયાવિહોણા છે. ત્યારબાદ સંસદ ભવન બહાર મીડિયાને નિવેદન આપતા તેમના મૌન પર તેમને ટોણો મારનારાઓને જવાબ આપતા તેમણે આ શેર સંભળાવ્યો, હજારો જવાબો સે અચ્છી હૈ મેરી ખામોશી, ન જાને કિતને સવાલો કી આબરૂ રખી.
हजारों जवाबों से अच्छी है मेरी खामोशी न जाने कितने सवालों की आबरू रखी।
જ્યારે તેઓ ભારતના વડાપ્રધાન હતા ત્યારે તેઓ એકવાર પાકિસ્તાન જવા માંગતા હતા. તે જ્યાં મોટા થયા હતા તે ગામ જોવા માંગતા હતા, જ્યાંથી તેમણે પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું હતું કે મારું ઘર ઘણા સમય પહેલાં જ ખતમ થઈ ગયું હતું. હવે હું તે શાળા જોવા ઈચ્છું છું જ્યાં હું ચોથા ધોરણ સુધી ભણ્યો હતો. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને મળેલા સન્માન. પૂર્વ પીએમ મનમોહન સિંહને પદ્મવિભૂષણ, Asiamoney Award for Finance Minister of the Year, Euromoney Award for Finance Minister of the Year અને જવાહરલાલ નહેરુ જન્મ શતાબ્દી એવોર્ડ જેવા ઘણા પ્રતિષ્ઠિત પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કેમ્બ્રિજ અને ઓક્સફર્ડ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓએ પણ તેમની સિદ્ધિઓ અને પ્રભાવની માન્યતામાં તેમને માનદ ડોક્ટરેટથી નવાજ્યા હતા. આપણે ત્યાં રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટનો ભરપૂર ઉપયોગ થાય છે. આ કાયદો મનમોહન સિંહના શાસનકાળ દરમિયાન અસ્તિત્વમાં આવ્યો હતો. એવી જ રીતે Right to Food, Right to Education પણ મનમોહન સિંહના વડાપ્રધાન તરીકેના કાર્યકાળ દરમિયાન પસાર થયેલા કાયદા છે. ભારતના ચૌદમા વડાપ્રધાન તરીકે તેઓ એક દાયકા સુધી કાર્યરત રહેનાર મનમોહન સિંહના ભારતની વર્તમાન સિદ્ધિના મૂળિયામાં છે તે ભૂલવું ના જોઈએ. તેમના નિધનના સમાચારથી સમગ્ર દેશમાં શોકનો માહોલ ફેલાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથ સિંહ સહિતના ટોચના દિગ્ગજ નેતાઓ, ઉદ્યોગપતિઓ, ક્રિકેટર સહિતનાઓએ શોક વ્યક્ત કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. gujaratnews તરફ તેમને શત શત નમન. વિશેષ અહેવાલ રાજેશ પાણખાણિયા, બ્યુરો ઓફિસ, gujarat news, Rajkot.